નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ ચૌદ છ બે હજાર પચીસને સાંજે છ ને ચોવીસ કલાકે થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, જાહેરાત શું થઈ છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું વિગતવાર. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપનો બધાનો એક દિલથી આભાર, કારણ કે મિત્રો, આપના સાથ સહકાર અને સપોર્ટને લીધે અમે અત્યારે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. એટલે મિત્રો, આવો નવો સપોર્ટ બનાવી રાખજો. અમે પણ તમારા માટે નવા નવા વીડિયો બનાવીને તમને માહિતગાર કરતા રહીશું. એટલે એકબીજાના સપોર્ટને કારણે જ આપણે આગળ વધશું. તો મિત્રો, એક દિલથી સપોર્ટ કરજો એક ગુજરાતી તરીકે. તો અને આવા જ વીડિયો તમે રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ વધારો, એક પોઈન્ટ બે કરોડ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળી શકે છે. જો વધારો થાય છે તો મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા સુધી વધી શકે છે. તો સરકાર દ્વારા જારી કરાયેલ આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, એક પોઈન્ટ બે કરોડ જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેને આગામી જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થાની વધારાની ભેટ મળશે. અને જો આ વધારો થાય છે તો મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકાથી વધીને પંચાવન ટકાથી વધીને, હાલમાં જે પંચાવન ટકા છે તે વધીને અઠ્ઠાવન ટકા સુધી વધી શકે છે. તો સરકાર દ્વારા એક અપડેટ જારી કરાયું છે, તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના એક પોઈન્ટ બે કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં બેથી ત્રણ ટકા વધારાની ભેટ મળી શકે છે. તો આ વધારો જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસના સમયગાળા માટે થશે, તો જેનાથી તેમના પગાર અને પેન્શનમાં વધારો થશે. તો હાલમાં બધા કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, જે જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. જો વધારો થાય છે તો ડીએ વધીને સત્તાવન ટકા અથવા તો અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તો સરકાર મોટે ભાગે દિવાળી પહેલાં જુલાઈમાં ડીએ વધારાની જાહેરાત કરતી હોય છે. તો આ વખતે પણ જોઈ શકાય છે કે સરકાર ઓક્ટોબરમાં ડીએ વધારાની જાહેરાત કરી શકે છે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને જે આગામી જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસના સમયગાળા માટે જે ડીએ વધારો છે તેમાં બેથી ત્રણ ટકા વધારા થવાની જે આશા છે અને મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા અથવા તો સત્તાવન ટકા થઈ શકે છે. તો ખાસ કરીને જે જુલાઈનો ડીએ વધારો છે તેની જાહેરાત દિવાળીની આસપાસ થતી હોય છે. તો આ વર્ષે દિવાળી ઓક્ટોબર નજીક છે એટલે ઓક્ટોબરમાં ડીએ વધારવાની જાહેરાત કરી શકે છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ શું છે? તો મોંઘવારી ભથ્થું અથવા મોંઘવારી ભથ્થું એ વધારાની રકમ છે જે સરકાર તેના કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાની અસર ઘટાડવા માટે આપે છે. તેમાં દર વર્ષે બે વાર વધારો કરવામાં આવે છે, એકવાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં. તો જાન્યુઆરી જૂન માટે તે સામાન્ય રીતે માર્ચમાં જાહેર કરવામાં આવે છે અને જુલાઈ ડિસેમ્બર માટેની જાહેરાત ઓક્ટોબર અથવા નવેમ્બરમાં કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત તે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક વધારાની આવક છે. તો આ જે મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત છે તેને વર્ષમાં બે વાર વધારવામાં આવતી હોય છે. તો પહેલી વાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં. તો જાન્યુઆરીનો જે વધારો છે તે ખાસ કરીને માર્ચમાં જાહેર કરવામાં આવે છે અને જુલાઈ ડિસેમ્બરનો જે કાંઈ વધારો છે તે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં જાહેર કરવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ કેવી રીતે નક્કી થાય છે? તો ડીએ સીપીઆઈ આઈડબલ્યુ એટલે કે ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક નામના ડેટાને આધારે નક્કી કરવામાં આવે છે. તો આ સૂચકાંક જણાવે છે કે સામાન્ય લોકોના જીવન નિર્વાહનો ખર્ચ કેટલો વધી રહ્યો છે. તો ડીએ માટેનું સૂત્ર છે ડીએ ટકાવારી બરાબર સીપીઆઈ આઈડબલ્યુની સરેરાશ માઇનસ એકસો ને એકસઠ પોઈન્ટ બેતાલીસ કૌંસ પૂરો ભાંગ્યા એકસો એકસઠ પોઈન્ટ બેતાલીસ કૌંસમાં ગુણ્યા સો. તો આ ફોર્મ્યુલા સાતમા પગાર પંચ દ્વારા નક્કી કરવામાં આવી છે દોસ્તો. તો જો ત્યારબાદ વાત કરીએ તો માર્ચ બે હજાર પચીસના આંકડા આપણને શું કહે છે? તો માર્ચમાં સીપીઆઈ ડબલ્યુ ઇન્ડેક્સ એકસો ને તેતાલીસ પર સ્થિર રહ્યો, જે અગાઉના ડેટા પછી એક સકારાત્મક સંકેત છે. જાન્યુઆરીમાં તે એકસો તેતાલીસ પોઈન્ટ બે હતો. માર્ચમાં ફુગાવાનો દર બે પોઈન્ટ પંચાણું ટકા હતો, જે ફેબ્રુઆરી કરતાં થોડો વધારે છે. તો ખાદ્ય ચીજોના ભાવ પર નિયંત્રણ કારણે ઇન્ડેક્સમાં નજીવો વધારો થયો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં ડીએમાં કેટલો વધારો થઈ શકે છે? તો અત્યાર સુધીના સીપીઆઈ આઈડબલ્યુ સરેરાશને આધારે એવો અંદાજ છે કે ડીએ સત્તાવન ટકા અથવા અઠ્ઠાવન ટકા સુધી પહોંચી શકે છે. તો આ એપ્રિલ, મે અને જૂનના સીપીઆઈ આઈડબલ્યુ આંકડા કેવી રીતે રહે છે તેના પર નિર્ભર રહેશે. જો સીપીઆઈ આઈડબલ્યુમાં થોડો વધારો થાય છે તો ડીએ અઠ્ઠાવન ટકા સુધી વધારી શકાય છે.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે આવશે? તો સાતમું પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે અને એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ સંકેત મળ્યો નથી, જે સૂચવે છે કે આઠમું પગાર પંચ સમયસર લાગુ કરવામાં આવશે નહીં. તો કેન્દ્રીય કર્મચારીઓને નવા પગાર પંચ માટે વધુ રાહ જોવી પડી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સાતમા પગાર પંચનું જે કાર્યકાળ છે તે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવા જઈ રહ્યો છે અને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવે, પરંતુ હજી સરકાર તરફથી કોઈ સ્પષ્ટ સંકેત મળ્યો નથી. તેના કારણે એવું લાગે છે કે આઠમા પગાર પંચ માટે હજુ વધુ રાહ જોવી પડશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.